હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું મસાલા પનીર બનાવીશું. આ મસાલા પનીર ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે અને સાથે સાથે તે ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ મસાલા પનીર બનાવવાની શરૂઆત કરીએ. મસાલા પનીર બનાવવા માટે સૌથી પહેલા તેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક ટીસ્પૂન આખા ધાણા, એક ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન મરી લઈ તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. ધાણા અને જીરુંની મસ્ત સુગંધ આવવા લાગે અને તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા હલાવતા શેકીશું. મસાલા પનીરમાં આ મસાલાનો ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સારી આવે છે અને તેના લીધે પનીર એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. થોડીવાર મસાલાને શેક્યા પછી હવે મસાલાની મસ્ત સુગંધ આવવા લાગી છે અને અહીંયા જીરાનો કલર તમે જોઈ શકો છો કે થોડો ચેન્જ પણ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણા મસાલા સરસથી શેકાઈ ગયા છે. તો હવે આ મસાલાને ઠંડા થવા દેશું. મસાલા ઠંડા થાય ત્યાર પછી તેને આ રીતે ખાંડણીમાં લઈને તેને ખાંડની દસ્તાની મદદથી વાટીને તેનો દરદરો પાવડર તૈયાર કરીશું. આ રીતે ખાંડની દસ્તાની મદદથી વાટવાની જગ્યાએ તમે મિક્સી જારમાં અધકચરો ભૂકો પણ કરી શકો છો. મસાલાને થોડી વાર વાટ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ મસાલાનો દરદરો ભૂકો થઈ ગયો છે. તો આ રીતનો જ આપણે ભૂકો કરવાનો છે. એ પછી તમે મિક્સી જારમાં કરો તો પણ ચાલશે. હવે આ તૈયાર થયેલા મસાલાને આપણે સાઈડમાં રાખીશું અને પનીર બનાવવા માટે બે લીટર દૂધ લઈ લેશું. અહીંયા મેં જે દૂધ લીધેલું છે તે ભેંસનું દૂધ છે અને તેમાંથી મલાઈ કાઢી લીધેલી છે. તમે ફ્રેશ દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ દૂધને ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું અને દૂધ જ્યારે ગરમ થતું હોય ત્યારે વચ્ચે એક બે વખત તેને ચમચા વડે હલાવી લેવું, જેથી કરીને દૂધ તપેલામાં તળિયે છૂટે નહીં. દૂધમાં ઉભરો આવે ત્યાર પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી તેને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી હવે તેમાં બધા મસાલા ઉમેરીશું, જેમાં એકથી દોઢ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને આપણે જે મસાલો વાટીને સાઈડમાં રાખ્યો હતો તે મસાલો ઉમેરીશું. અહીંયા મીઠાનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો, પણ અહીંયા બધા જ મસાલા થોડા વધારે ઉમેરવાના છે, કેમ કે paneer બનાવશું ત્યારે તેમાંથી જે પાણી નીકળશે તેમાં થોડો મસાલાનો ફ્લેવર જતો રહેશે, એટલે બધા મસાલાની સાથે મીઠું પણ થોડું વધારે જ ઉમેરવું. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. તો આ રીતે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં વન ફોર્થ કપ જેટલી એટલે કે ત્રણથી ચાર મોટી ચમચી જેટલી બારીક સમારેલી ધાણા ભાજી ઉમેરીશું અને તેની સાથે જ એક લીલી મરચીને પણ ઉમેરીશું અને હવે તેને પણ સરસથી મિક્સ કરી લેશું. દૂધમાં બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આ દૂધમાંથી paneer બનાવવા માટે અહીંયા મેં અડધો કપ પાણી લીધેલું છે. હવે આ પાણીમાં બે થી અઢી લીંબુનો રસ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી આ દૂધમાં આપણે આ લીંબુ પાણીના રસવાળું મિક્સચર ધીમે ધીમે ઉમેરીને તેને દૂધમાં મિક્સ કરતા જશું અને આ સમયે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ હોવી જોઈએ. આ રીતે આપણે થોડો થોડો લીંબુનો રસ ઉમેરતા જઈ તેને દૂધમાં સરસથી મિક્સ કરી લેશું. બધા જ લીંબુનો રસ મિક્સ થઈ ગયા પછી દૂધને હળવે હળવે આપણે ચમચા વડે હલાવીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે દૂધ ફાટવાનું ચાલુ થઈ ગયું છે. થોડી વારમાં જ આ બધું દૂધ ફાટી જશે, એટલે કે દૂધમાંથી paneer અલગ અને પાણી પણ અલગ થઈ જશે. તો આ દૂધમાંથી paneer છૂટું પડે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર પછી અહીંયા જોઈ શકો છો કે દૂધમાંથી paneer છૂટું પડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને બે મિનિટ માટે આ જ રીતે રહેવા દેશું. બે મિનિટ પછી અહીંયા મેં એક આ રીતે મસલિન ક્લોથ ભીનું કરીને લઈ લીધું છે અને તેને આ રીતે ભાતિયા ઉપર એટલે કે કોઈ પણ કાણાવાળી વસ્તુ ઉપર રાખી દેશું અને ત્યાર પછી તેમાં આપણે paneer ને ગાળી લેશું. આ જે paneer અને પાણી છૂટું પડ્યું છે તે પાણી પણ ખૂબ જ હેલ્ધી હોય છે, એટલે તેને તમારે કલેક્ટ કરી લેવું, તેને ફેંકવાનું નથી. આ પાણીનો ઉપયોગ તમે લોટ બાંધવા માટે કોઈ પણ શાકમાં અથવા તો તેની કઢી પણ બનાવી શકો છો.
હવે આ પનીરમાંથી આપણે બધું જ પાણી સરસથી નીચોવીને નિતારી લેશું અને ત્યાર પછી તેને અહીંયા મેં આ રીતે પનીરનો મોલ્ડ લીધો છે, તે મોલ્ડમાં સરસથી ફેલાવી લેશું. જો તમારી પાસે આ રીતનો મોલ્ડ ના હોય તો પનીરને આ મસલિન ક્લોથમાં સરસથી પોટલી વાળીને નીચે કોઈ પણ કાણાવાળું વાસણ રાખી ત્યાર પછી તેમાંથી તમે paneer તૈયાર કરી શકો છો. પણ અત્યારે આ પનીરને આપણે પનીરના મોલ્ડમાં જ મસલિન ક્લોથ સાથે સરસથી ફેલાવી દેશું અને ત્યાર પછી ઉપરથી મસલિન ક્લોથ વડે સરસથી પેક કરી લઈ ઉપર તેનું ઢાંકણ રાખી તેના ઉપર વજન રાખી દેશું, જેથી કરીને paneer સરસથી સેટ થઈ જાય. આ રીતે મોલ્ડ ઉપર વજન રાખીને પનીરને સેટ થવા માટે દસ મિનિટ રાખીશું. દસેક મિનિટ પછી હવે આ ઉપરથી બધો જ વજન કાઢી લેશું અને ત્યાર પછી આ પનીરના મોલ્ડને ફ્રીઝમાં એકથી દોઢ કલાક માટે રાખી દેશું, જેથી કરીને paneer ખૂબ જ સરસ રીતે સેટ થઈ જાય. બે કલાક પછી પનીરના મોલ્ડને ફ્રીઝમાંથી બહાર કાઢીને મોલ્ડમાંથી આપણે પનીરને કાઢી લઈશું અને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ paneer કેટલું મસ્ત તૈયાર થયું છે. હવે આ પનીરને હાથમાં લઈને જોઈએ તો પણ અહીંયા જોઈ શકાય છે કે આ paneer એકદમ સોફ્ટ બન્યું છે. આ પનીરને તમે આ જ રીતે ચાટ મસાલા સાથે ખાઈ શકો છો અને એ સિવાય પનીરને નોનસ્ટિક તવા ઉપર સેલો ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. અને એમ પણ તમારે ના ખાવું હોય તો પનીરને સલાડમાં અને તેની સબ્જી બનાવીને પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે આ પનીરને કટ કરી લે, તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આ paneer કેટલું ઇઝીલી કટ થાય છે. આ પનીરને તમે ફ્રીઝમાં આઠથી દસ દિવસ અને ફ્રીઝરમાં ત્રણથી ચાર મહિના જેવું સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ મસાલા પનીર ઘરે એક વખત જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ મસાલા પનીરની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.